હેલો, કેમ છો બધા?
કેમ છો બધા?
હું છું નરેન્દ્ર પંડ્યા.
હું છું ધર્મિષ્ઠાબેન પંડ્યા.
નરેન્દ્ર પંડ્યાના રસોડામાં આપ સર્વનું દિલથી હાર્દિક સ્વાગત કરીએ છીએ.
હાર્દિક સ્વાગત છે.
લાસ્ટ વિડીયો આપણે મૂક્યો હતો બોમ્બેનો આઈસ halvo. હવે તમે પ્યારા વ્યુઅર્સ ભાઈઓને બધાને ગમ્યું હશે અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ કર્યું હશે. તો હવે ધર્મિષ્ઠાબેન એમ કહે છે કે આપણે આઈસ halvo તો બતાવ્યો, પણ હવે બોમ્બેનો કરાચી halvo બનાવીને આપણા વ્યુઅર્સ ભાઈઓને બતાવીએ તો બહુ સારું અને બહુ મજા પણ આવશે એ લોકોને પણ ખાવાની. Karachi halvo ક્યાંય મળતો નથી એટલો બધો, અને મળે તો પણ ઓરિજિનલ ના મળે. અને ઓરિજિનલ કરાચી નામ છે પાકિસ્તાનવાળાનું, પણ બોમ્બેનો કરાચી halvo પ્રખ્યાત છે. તો આજે હું એની એક નવી રેસીપી લઈને આવું છું, બોમ્બેનો કરાચી halvo. બરાબર જોવો છે ને? અને ખાવાની ઈચ્છા પણ થઈ જશે, એટલે ઘરે બનાવી જ દેવાનું તમારે. કેમ વ્યુઅર્સ ભાઈઓને કહેવાનું બનાવીને ખાઓ અને પાછા કોમેન્ટ બોક્સમાં જણાવજો કેવો બન્યો ભાઈ.
ઓ સરસ.
નકર નરેન્દ્ર કાકાને તો કઈ રીતના ખબર પડશે કે તમે ખાધો કે ના ખાધો, કેવો બન્યો કે ના બન્યો. બરાબર? ચલો તો શરૂ કરીશું આપણે રેસીપી.
ચાલો જોઈ લે સામગ્રી.
ચલો તો ચલો હવે બોમ્બેના કરાચી હલવામાં શું શું સામગ્રી જોઈશે એ પણ હું તમને બતાવી દઉં છું. આ મેં કોર્નફ્લોર પાવડર લીધો છે, આ સાકર લીધી છે. આ જે સાકર લીધી છે એનાથી અડધો કોર્નફ્લોર પાવડર છે અને આ ઘી લીધું છે, જેટલું જરૂર પડશે એ પ્રમાણે આપણે એનો ઉપયોગ કરીશું. આ મગજ તળીના બી છે, આ સૂકો મેવો છે, કાજુ અને પિસ્તા, આ કાજુ બદામ અને પિસ્તા, અને આ એલચી પાવડર, આ લીંબુનો રસ લીધો છે, આ ખાવાનો કલર છે અને આ એસેન્સ છે. આ જે કોર્નફ્લોર પાવડર છે એને એક વાસણમાં કાઢીને એનો ગોળ બનાવવાનો છે. ગોળ એટલે લિક્વિડ બનાવવાનું છે. તો આમાં જેમ જેમ જરૂર પડે એ પ્રમાણે પાણી એડ કરવાનું છે. પહેલાં થોડું થોડું નાખવાનું, એકદમ પાતળો ન થઈ જાય અને એના લમ્સ ના પડે એ જોવાનું ખાસ.
હવે ગેસ ચાલુ કરીને જેટલી સાકર છે એનાથી અડધું પાણી લેવાનું છે. આપણે ચાસણી બનાવવાની નથી. તો આ મેં 2 વાડકી છે, તો આપણે 1 વાડકી પાણી લેવાનું છે. થોડુંક જ વધારે લઈશું અને સાકર ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે એટલું જ ગરમ કરવાનું છે એને. અને એને હલાવતા રહેવાનું. સ્લો ટુ મીડિયમના ગેસ ઉપર તૈયાર કરવાનું. સાકર સંપૂર્ણ ઓગળી ગઈ છે અને હવે એમાં આપણે એક લીંબુનો રસ નાખીશું. એનો રસ નાખ્યો. હવે આજે આપણે ગોળ તૈયાર કર્યું હતું ને કોર્નફ્લાવરનું, એ એડ કરી નાખીશું. નીચે ચોટેલું ના રહેવું જોઈએ, થોડું થોડું નાખવાનું, હલાવી હલાવીને નાખી દેવાનું. અને આને હવે હલાવતા રહેવાનું. સ્લો ટુ મીડિયમના ગેસ ઉપર જ રાખવાનું છે. આ રીતે પારદર્શક થવું જોઈએ. હવે આમાં આપણે ઘી એડ કરીશું. 3 ચમચા ભરીને ઘી નાખીશું. પછી જરૂર પડશે તો બીજું લઈશું. અને આને સતત હલાવતા રહેવાનું. બહુ સહેલો છે પણ એટલો જ અઘરો પણ છે, કારણ કે જો આમાં તમે ધ્યાન ના રાખો તો ચપ્પટને ચિંગમ જેવો થઈ જશે. તો એને ખાસ હલાવવાનું હોય છે અને ચાસણી ના બને ખાંડની એ પણ ધ્યાન રાખવાનું હોય છે. તો તમારો halvo એકદમ સુપર અને ડુપર બનશે. હવે થોડું થવા દઈએ. પછી આમાં આપણે કલર, સૂકો મેવો, મગજતળીના બી એ બધું નાખીશું. સૂકો મેવો નાખીશું.
મગજ તળીના બી નાખીશું, કાજુ નાખીશું અને સુગંધ માટેની એલચી અને એસેન્સ. હવે મેઇન વસ્તુ છે કલર્સ. કલર એડ કરીશું. તમને જે કલરનો halvo બનાવવો હોય, Karachi halvo, એ કલરનો યુઝ કરવાનો. હવે આ ફૂડ કલર નાખી દીધો. હવે એક વખત હલાવી કાઢવાનું, મિક્સ કરવાનું. આ Karachi halvo હવે તૈયાર થઈ ગયો છે. તમે જુઓ, આમાંથી ઘી છૂટું પડે છે અને આ રીતે રાઉન્ડ રાઉન્ડ ફરવું જોઈએ. હવે આપણે જે બટર પેપર લગાવીને પ્લેટ તૈયાર કરી છે એમાં આપણે નાખી દઈશું. આપણે ગેસ બંધ કરીશું અને તરત જ નાખી દેવાનું, નહીં તો પછી ચપટ થઈ જશે. આ રીતે એનું લેવલ કરી નાખવાનું અને હવે આને ડેકોરેટ કરવા માટે થોડા મગજ તળીના ઉપર બી નાખીશું. બસ હવે આ ઠંડુ થાય, ઠરી જાય પછી આપણે એનો કટિંગ કરીશું. હવે આપણે જે Karachi halvo બનાવ્યો હતો એને 2 કલાક પૂરા થઈ ગયા છે અને ઠરીને તૈયાર થઈ ગયો છે, જોઈ શકો છો તમે. તો હવે આગળની પ્રોસિજર શું કરવાની એ હું તમને બતાવી દઉં. તો આપણે એક જેમાં ઠાર્યો હોય એનાથી મોટું વાસણ લેવાનું. આ પેપર જે મૂક્યું છે ને, પેપરથી ઉઠાવી દેવાનું.
અને પછી ચારે બાજુથી ખુલ્લું કરીને આ બાજુ થઈ ગયું. હવે આ બાજુથી જરા અદ્ધર કરી નાખવાનું અને મોટી પ્લેટમાં કાઢી નાખવાનું. જુઓ, થઈ ગયો. હવે આ જે પેપર છે ને એને હટાવી કાઢવાનું. હવે એકદમ શેપ આપવા માટે આપણે પેપર કટરથી આને થોડું કટ કરી નાખીશું. એ રીતે આનું પણ કરી દઈશું. હવે આ પીસને આ રીતના મેં પહેલાંથી કટ કરીને રાખ્યા છે. હવે આપણે એ સાઈઝના જે સાઈઝના પીસ કર્યા હોય એ સાઈઝના પેપર આ રીતે લેવાનું પ્લાસ્ટિકનું, અને એની અંદર પેકિંગ કરવાનું, જે બજારમાં મળે છે ને એ જ ટાઈપે. આ રીતે કરી નાખવાનું.
હેલો, હાય ફ્રેન્ડ્સ, આ આપણો બોમ્બેનો ફેમસ halvo Karachi halvo તૈયાર થઈ ગયો અને લીલો halvo બી કહે છે.
કરાય.
અને આમાં તમને જે તમારી મરજી પડે એ તમે કલર્સ પણ નાખી શકો, લાલ, ગ્રીન એવા, અને જે રીતના કેસરી વગેરે તમારે જે કલર મનપસંદ હોય, જે ખાવાના કલર જે આવે છે ને ફૂડ કલર, એ તમારે એમાં નાખી શકો છો. અને જે તમારે બદામ, કાજુ જે બી કંઈ તમારે નાખવું હોય, સૂકા મેવાની કોઈ બી આઈટમ, એ પણ તમે નાખી શકો છો. ઉપરથી એલચી બી ભભરાવી શકો છો. મેં એલચીને જાયફળ આમાં અંદર મિક્સ કર્યું છે. હવે આ રીતે તમે ડેકોરેશન કરી શકો છો. બીજો કે આ halvo જે છે, જો આ તૈયાર થઈ ગયો છે, આ એકદમ ઇન્સ્ટન્ટ અને ફર્સ્ટ ક્લાસ આઈટમ છે અને આ તમે ફરાળમાં બી ખાઈ શકો છો. અને આ જેટલો આ દેખાવ સરસ છે એટલો જ એ વેરાયટી બી ટેસ્ટફુલ છે. અને તમે નાનપણમાં ખાધો હશે પણ કદાચ અત્યારે નહીં ખાધો હોય તો જરૂરથી તમે આ પ્રમાણે બનાવીને જરૂરથી તમે ખાજો અને ખવડાવજો. જો હું તમને એક પીસ બતાવું,
પંચ પંચ.
આ જુઓ. હવે ઘણાને એવી કમ્પ્લેન હોય છે તો તે એકદમ ચિંગમ ટાઈપ થાય છે, તો આપણે એને બિલકુલ જેલી ટાઈપ બનાવવાનો છે. જુઓ કેવો, જોઈએ આપણે પુશ કરીએ છીએ તો કેવો થઈ જાય છે. હવે આને આપણે ટુકડા કરીએ. જો ટુકડા પણ થાય, જરા બી ખેંચતાણ નથી, બિલકુલ ઇઝીલી ટુકડા બી થાય છે. તો આ આપણું સેમ ટુ સેમ બજારની જેલી ટાઈપ હલવાઈ જેવો આ આપણો ફર્સ્ટ ક્લાસ બન્યો છે. તો આ રીતે તમે બનાવજો, ખાજો અને અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અમારી ચેનલ છે યુટ્યુબ પર narendrabhainurasodu. આ સ્પેશિયલ halvo નરેન્દ્રભાઈના રસોડાની આઈટમ છે અને તમે જરૂરથી બનાવજો. અને અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને ઘંટીને બેલ જરૂરથી દબાવજો, જેથી અમે તમારા સુધી નવા નવા વિડીયો પહોંચાડી શકીએ. અને શાંતિથી તમે આ વિડીયો જોજો સ્ટાર્ટિંગથી એન્ડિંગ સુધી. અને આ રીતે જોઈને તમે આ રેસીપી તમારી પણ રેસીપી આના જ જેવી બનશે. Thank you.